ગત રાત્રિના રોજ મહેસાણા ખાતે ધોબીઘાટ વિસ્તારમાં મોહિત રાવલ નામના વ્યક્તિ ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની અંદર મોહિત રાવલના માથાના ભાગે અને શરીરમાં તીક્ષ્ણ હથિયારોથી ઘા ઝીકી અને ઈજાઓ પહોંચાડવા પામી છે. તેમને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરેલ છે, જેનું સંપૂર્ણ નિવેદન મોહિતભાઈ રાવલ અને ચેતનભાઈ બારોટે આપેલ છે અને એમના પરિવારની એક જ આશા છે કે એ લોકોને ન્યાય મળે અને અસામાજિક તત્વો ઉપર ફરિયાદ દાખલ થાય. Zonal head Hiteshbhai Modi, Azad media live, Mehsana.
નમસ્કાર મિત્રો, હું Hitesh Modi, Azad media live channel મહેસાણાથી. આજે આપણે સિવિલ મહેસાણા ખાતે આપણા મોહિતભાઈ સાથે જે દુર્ઘટના બની છે આવતીકાલ રાત્રે, ગઈકાલ રાત્રે, તો આપણે એના વિશે જાણીએ. મોહિતભાઈ, જણાવશો મીડિયાના માધ્યમથી કે ગઈકાલ રાત્રે તમારી જોડે શું ઘટના બની?
બોલો. એટલે હું ફોન આવ્યો હતો અજાણ્યા નંબર ઉપરથી કે તું ચો હોય? એટલે હું ધોબીઘાટ બેઠો હું, એટલે આઈને સીધા મારી ગયા મને.
તો જે તમારા ઉપર જે લોકોએ હુમલો કર્યો એમના નામ તમને યાદ છે ખરા? તો એમના નામ જે તમારે ખ્યાલ હોય મીડિયાના માધ્યમથી તમે જણાવશો.
પ્રકાશ ને પ્રકાશ ને જીગર.
પછી તમારી જે આ હુમલો થયો એની ઉપર તમે પોલીસ પ્રશાસન દ્વારા તમે એફઆરઆઈ ફરિયાદ કંઈ નોંધાઈ છે?
હોવે.
તો શું એનો જવાબ તમને સંપૂર્ણ કાર્યરીત મળ્યો છે?
ના, હજુ આયા નથી.
તો તમારું મીડિયાના માધ્યમથી જે આ વસ્તુ તમારી જોડે ઘટના બની છે તો શું કહેવું છે?
બસ એ જ આ પોલીસ આવીને તો.
બીજી વાર સાહેબ મારા છોકરાને બીજી વાર હુમલો કર્યો, મારી નાખવાની એ રીતે જ આયા એને મારી નાખવાની રીતે જ બે વાર માર્યો મારા છોકરાને.
તો મિત્રો, એમના પરિવાર દ્વારા એક જ વસ્તુ છે કે બસ મારા દીકરાને ન્યાય મળે, જે આ ઘટના બની છે ફરીથી ના બને.
સરા મારે બબે વાર.
અને એમના પરિવાર, એમના માતા પિતા એવું જણાવે છે કે પોલીસ પ્રશાસન આની ત્રણસો સાત કલમ લગાવીને આગળની કાર્યવાહી કરે, જેને પણ આ ગુનો કર્યો છે એને કડકથી કડક સજા મળે એવી એમના પરિવાર દ્વારા વિગતવાર જણાવવામાં આવેલ છે. પછી આપણી સમક્ષ મહેસાણાના એવા ચેતનભાઈ પણ ઉપસ્થિત છે, જે ધોબીઘાટ વિસ્તારમાં રહેણાંક છે એમનું. તો જે આ ઘટના બની છે તે એ પણ વિડીયોના માધ્યમથી જણાવવા માગે છે કે જે આવતીકાલે ઘટના બની પરા ખાતે, તો એના વિશે આપણને રૂપરેખા જણાવશે કે કાલે જે ઘટના બની રાવણના છોકરા સાથે, તો તમે જણાવશો વિડીયોના માધ્યમથી.
ઘણા સમયથી ધોબીઘાટ વિસ્તારની અંદર અને અંબાજીપરા વિસ્તારની અંદર અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે. વાઘેલા સાહેબના આગમનથી અમને એવું લાગેલું કે ભાઈ હવે કાયદો અને વ્યવસ્થા સુધરશે, પણ વાઘેલા સાહેબના આવવા છતાં પણ હજુ સુધી કોઈ કાયદા વ્યવસ્થામાં સુધાર થયેલો નથી અને અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જાય છે. તો અમારી એટલું નિવેદન છે કાયદો અને ન્યાય ખાતાને કે ભાઈ અમારી આમ જનતા, આ પ્રજાને રાત્રે બબે વાગે હુમલા થાય છે, અને એમના જાનમાલનું નુકસાન થાય છે. તેની જવાબદારી કોઈ સરકાર, કોઈ કાયદો વ્યવસ્થા કે કોઈ સામાજિક સંસ્થાઓ સ્વીકારવા તૈયાર નથી.
દસ મિનિટ, દસ મિનિટ ફોન કરું.
હજુ સુધી આ લોકોની કોઈ અટકાયત થઈ નથી. ગઈકાલનો જ કિસ્સો છે. મોહિતભાઈ રાવળ નામના એક વ્યક્તિ પાસે જોડે વીસથી પચીસ માણસના ટોળાએ, જે ટોળું મગપરાનું હતું, ઊંડી ફળીનું હતું, ત્રણ ચાર રિક્ષાઓ હતી, એ લોકોએ હુમલો કરેલો છે. તેને જાન લેવા હુમલો છે. તેના માથાની અંદર સત્તરેક ટાંકા આવેલા છે અને ત્રણસો સાત દાખલ થાય તેવો ગુનો કરી આ લોકો ફરાર થઈ ગયેલા છે. અને આજે અમને આપણે બે હાથ જોડીને વિનંતી છે પોલીસ ખાતાને કે કાયદો અને વ્યવસ્થા જળવાય એટલા સખતથી સખત પગલાં આ અસામાજિક તત્વો સામે આપે લેવા જોઈએ. જય શ્રી રામ.